દોસ્તો, કેમ છો? મજામાં જ હશો? તો આજ જાજા સમય પછી વ્લોગ આવ્યો, ખબર હે, પણ અમે જુઓ અમારે બધું મંદિરે અષાઢી બીજનું ચાલુ છે, રાંધવા માંડ્યા બધા એવા. અને આ અમારે રામાપીરનું મંદિર છે, હજી બનવામાં છે. અને અહીંયા જો મંડપ નખાય છે. તો આજે બ્લોગમાં બધી દેખાડશું અને દેખાડીશ તમને કેવું કેવું વસ્તુ રાંધે છે બધી. હાલો આમ હેલા જઈ, બધા રાંધે ત્યાં દેખાડું તમને. જો બધા રાંધે છે. આ બધું અમારું મંદિર છે, હજી બને છે. આમ આ જો આપણો ભાઈબંધ, અને વિડીયોમાં તમે જોયો જ હશે. જો આ અંદર મંદિર, અહીંયા કણે મૂર્તિને રાખવાનું, જો બધી. તો આ થોડુંક હજી કામ ચાલુ મંદિરનું, બધું બનશે.
આ મારા રામભાઈ, મારા કાકા, મારો ભાઈ માછિયાર ભાઈ.
આ જુઓ અમારા કાકા, હા. અત્યારે તો હવે બધા રાંધે ને એવું કરે છે. હમણાં તમને દેખાડીશ બધું. ઝીંગા. તો અત્યારે જો રાંધવાની બધી તૈયારી કરે છે. હમણાં જો તપેલા બપેલા બધું તૈયાર કરી નાખ્યું. અહીંયા જુઓ ગેંગ બેઠી ઊભા, એટલે વિડીયો અમારા ઉતારવાનો, ઓલા શોર્ટ ઉતારવાના છે ને એ ઉતારી એકાદ બે, બસ પાછા આવેલી સાઈડ આવેલા છે. તો બનાવી છે વ્લોગમાં. રાંધવાનું ચાલુ કરી દીધું છે. જો બધા રાંધે છે ને એવું કરે છે, બધા ગેંગ બેઠી. જો
અલે મારો નો આવો હું આવો તો વિડીયામાં.
જો બધા
સહી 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 સહી.
આ જુઓ,
હું આવું વિડીયો.
આને માર ખાવો, આ બેયને માર, આ બેયને જુઓ માર ખાવો છે આ બેયને.
આમાં કાલુભાઈ,
અને આ જુઓ, આ અમારા હાર્દિકભાઈ રાઠોડ. જો હાલો હાલો,
આમાં કાલુભાઈ, આમાં કાલુભાઈ, આમાં કાલુ.
આ અમારે કાલુ. બ્લોગમાં બન્યા રહીજો, આપણે આજ તો મજા જ છે. તો અત્યારે બધા જમવા ગયા છે ને અમે અહીંયા કણે પાંચ છ જણા છે, જમીન ગયા, અમુક બાકી અને અમુક બાકી છે. અહીંયા જુઓ બધી લાઈટો બાઈટો લાઈટો બાઈટો નાખી. આ સાઈડ મંડપ નાખ્યો છે, હવે સ્ટેજ હમણાં ગોઠવશે. તો અત્યારે તો હવે જોઈ, અત્યારે ગોઠવાઈ જાય એટલે તમને દેખાડીશ બધું.
The next day.
તો અત્યારે બીજો દિવસ છે, અષાઢી બીજ છે ને અત્યારે જાય સતરંગ. જોવા મારા ભાઈની અહીંયા છે, અમારા પપ્પા અહીંયા છે, મારા મામા ઓલી સાઈડ દુકાને છે એરિયા. તો અત્યારે બ્લોગમાં બન્યા રહીજો અને ત્યાં જઈને તમને દેખાડીશ બધું.
તો અત્યારે દર્શન બર્શન કરીને ગયા છે અને હવે પાછા ઘર જાહું. અને બધું અહીંયા કણે મંદિરે કરશે ને એ દેખાડીશ. અને ત્યાં રમશે સાઉન્ડ. અત્યારે મંદિરે આવી ગયા છે. જો આ બધા બેઠા અડધા અહીંયા અહીંયા.
હું અહીંયા ગાડી લઈને જાય પોઈ જ છું.
હું તાર ભેગો જ આવ્યો. જો
ના ના, તું માર ભેગો નતો ભાઈ, લપ થઈ જઈશ ને આપણે બે ભેગા નતા.
હું મેપલા ભેગો હતો કા, ઓલા અડધા આમ બેઠા અહીંયા બધા રખડે બધા.
હા, મેં પેલા ભેગો હતો.
હમણાં બધા ભેગા થાય એટલે હમણાં મંદિરે જવાનું થાય ને ભાલાની લેવા, પછી આપણે મળી. હાલો વ્લોગમાં બન્યા રહીજો. ને ગેમ રમવા બેસી ગયા. જો આ ફ્રી ફાયર રમે, આ મારું પકડાવે છે હજી એક, એ ફ્રી ફાયર ચાલુ કરશે, હું ચાલુ કરીશ. એટલે યો યો હાય ગાઈસ.
હાય ગાઈસ,
વાહ,
नया ब्लॉग बनाया मैंने तो दूसरी बार।
હજી એકવાર વન્સ મોર
मैंने नवा ब्लॉग बनाया दूसरी बार।
ભાઈ ભાઈ. તો અત્યારે બધું રાંધવાનું ને એવું ચાલુ કરી દીધું છે. તો અત્યારે બધા જમવા બેસી ગયા છે ને હવે હમણાં ઘડીક વારમાં ચાલુ કરવાના છે. જો બધા બેસી ગયા.
હા, અત્યારે જાય તું માલ ઢોરમાં જા.
હાલો જાવ હો.
યોજા યોજા સીધો.
હાલો દેગુને ચાલે બાપો, દેગુને ચાલે, તારી મેં પીરાણો દેગુને ચાલે.